જય માતાજી, જય શ્રી રામ. અમારું એક ઇન્સ્ટાગ્રામમાં પેજ ચાલી રહ્યું છે Vallbhi_vidhyapith કરીને, તો તમે લોકો તેમાં વીડિયો જોવો જ છો રોજ, અને તમારો બધાનો ઘણો બધો સપોર્ટ પણ છે અમારો. તો હું તમને બધાને દિલથી thank you કહું છું. બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો અને અમે આવી આવી જ રીતે નાના બાળકોને જમાડતા રહેશું અને એની જરૂરિયાત વસ્તુ પૂરી કરતા રહેશું. પણ હું તમને લોકોને એવું કહેવા માગું છું કે તમારા ઘરે કાંઈ પણ પ્રસંગ હોય, કે જન્મદિવસ છે, લગ્નની તારીખ છે, કોઈ પણ જાતનો પ્રસંગ હોય, તો તમે લોકો પણ અમારો કોન્ટેક્ટ કરીને આવી રીતે બાળકોને જમાડો. જન્મદિવસ ઉપર તમે કેક કટિંગ ને એવું કરો છો તો એવા પૈસા બગાડો છો ખોટા, એની કરતાં એ પૈસાથી આ બાળકોને કાંઈક સારું ખવડાવો. એક વખત તમે અમારી સાથે આવો અને એ રૂબરૂ તમારી સામે એ બાળકોને કાંઈક ખવડાવો, તમને લોકોને ખુશી મળશે, તમને લોકોને એમ થશે કે મેં બહુ સારું કામ કર્યું છે. તો જરૂરથી આવું કંઈક બે જણાને તમે કહો કે નહીં, તમે આવું કંઈક કરો, નાના બાળકોને, અનાથ બાળકોને, પછી જરૂરિયાતમંદ લોકોને તમે કંઈક વસ્તુ આપો, એના કંઈક કપડાં આપો, ખાવાનું આપો, એને જરૂરિયાત વસ્તુ આપો. તો હું તમને લોકોને દિલથી એટલું જ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ કેક કટિંગને આવું બધું બંધ કરીને એક આવા નાના બાળકોને તમે કંઈક સારો નાસ્તો ને એવું કરાવો.